અને દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ આપને દ્વારકા ટુડે યુટ્યુબ લાઈવથી લાઈવ બતાવી રહ્યો છું. ખાસ દ્વારકા ટુડે ન્યૂઝ દ્વારકાના દરિયા કિનારેથી લાઈવ છે અને દ્વારકાના દરિયાના જે દ્રશ્યો છે ખાસ યુટ્યુબ લાઈવ ઉપર આ બધા સમક્ષ જોડાઈ ગયું છે દ્વારકા ટુડે ન્યૂઝ. તો સૌ મિત્રો જલ્દીથી યુટ્યુબ લાઈવમાં મારી સાથે જોડાઈ જાય અને ખાસ લાઇકનું બટન દબાવે, comment કરે જરૂરથી. અને ખાસ જે રીતના દ્રશ્યો દ્વારકાથી આપને દ્વારકા ટુડે ન્યૂઝ જે દ્વારકાનો દરિયો બતાવી રહ્યું છે, મારી સાથે ઘણા બધા લોકો જોડાવા લાગ્યા છે. તો like, share and comment Dwarka today YouTube news. અને ખાસ જે રીતના દ્રશ્યો દ્વારકાનો દરિયો આપ લાઈવ જુઓ છો, જે રીતના દ્વારકાના દરિયામાં હાલ કરંટ જોવા મળી રહ્યો છે. દ્વારકા ટુડેથી ઓમ તોબાણી, આપ બધાને રિક્વેસ્ટ છે મારી, વધુમાં વધુ મારી સાથે મિત્રો જોડાયેલા છો. કોમેન્ટનું પ્રભાસ છાયા છે, જય દ્વારકાધીશ. આર કે ધાયાણી છે, એમને મારા જય દ્વારકાધીશ. કોમેન્ટનું બટન જરૂરથી દબાવો. અને ખાસ તેજસ બારાઈ પણ મારી સાથે છે, એમને પણ મારા જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર. તો ઘણા બધા લોકો મારી સાથે જોડાવા લાગ્યા છે. દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે અને દ્વારિકા ટુડે યુટ્યુબ આપ બધા સમક્ષ લાઈવ છે. દ્વારકાથી જે રીતનો કરંટ આપે લાઈવ નિહાળ્યો, જે ઉપર સુધી પાણી જે ઉડવા લાગ્યું છે અને જે મારી ઉપર પણ હું પણ ભીનો થઈ ગયો છું, એવો કરંટ અત્યારે દ્વારકાના દરિયામાં જોવા મળી રહ્યો છે. તો નેક્સ્ટ નાટુરો આપણી સાથે છે, એમને પણ મારા જય દ્વારકાધીશ. તો મારી સાથે જે લોકો મિત્રો જોડાયેલા છો એ ખાસ લાઇકનું બટન જરૂરથી દબાવશે. આર કે ધાયાણી, પ્રભાસ સાસિયા, તેજસ બારાઈ, કેવલ સિમરિયા, નેક્સ્ટ એનએફ નારુટો, જીતેશ બારાઈ, સૌને રિક્વેસ્ટ છે કે જે લાઇકનું બટન છે એ આપ મિત્રો જરૂરથી દબાવો. અને જે દ્વારકાના દરિયામાં ઊંચા ઉછળતા મોજા છે આપ નિહારો છો, તો જે લાઇકનું બટન છે સૌ યુટ્યુબરને મારી રિક્વેસ્ટ છે, જે આપને અદ્ભુત નજારો દ્વારકા ટુડે લાઈવ બતાવી રહ્યું છે. દ્વારકાના દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. વધુમાં વધુ આ વિડીયોને શેર કરશો, લિંક કોપી કરી અને તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો. દ્વારકા ટુડે લાઈવ છે અને દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે આપને દ્વારકાથી ઓમ તોવાણી જે દ્રશ્યો છે લાઈવ બતાવી રહ્યો છું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો વધુમાં વધુ લોકો મારી સાથે જોડાય અને દ્વારકાથી જે દ્રશ્યો આપને ગોમતી ઘાટના જે દ્વારકાના દરિયામાં હાલ કરંટ જોવા મળી રહ્યો છે, જે દ્રશ્યો છે આપને યુટ્યુબથી લાઈવ બતાવી રહ્યો છું. મારી સાથે અત્યારે 42 લોકો જોડાયેલા છે યુટ્યુબની અંદર. તમામને રિક્વેસ્ટ છે એકવાર લાઇકનું બટન જરૂરથી દબાવજો. જેટલા પણ લોકો મારી સાથે જોડાયેલા છે, પ્રભુ દ્વારકાધીશનું નામ, જગતના નાથનું નામ રફીક હુસેન બ્લોચ પણ મારી સાથે જોડાયેલા છે. એમને પણ રિક્વેસ્ટ છે મારી, લાઇકનું બટન જરૂરથી દબાવે. ઘણા બધા લોકો યુટ્યુબ લાઈવ સાથે નિહાળી રહ્યા છે દ્વારકા ટુડે ન્યૂઝ અને જે રીતના દ્રશ્યો છે દ્વારકાના ગોમતી ઘાટના છે. મારી સાથે અત્યારે 73 લોકો યુટ્યુબ લાઈવ જોઈ રહ્યા છે. બધાયને રિક્વેસ્ટ છે મારી, જે દ્વારકાથી દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે, દ્વારકાના દરિયાના જે રીતના મોજા ઉછળી રહ્યા છે, આપને જે દ્રશ્યો છે સ્ક્રીન ઉપર લાઈવ જોવા મળી રહ્યા છે. ખાસ આપ બધાને રિક્વેસ્ટ છે, લાઇકનું બટન જરૂરથી દબાવો અને ખાસ જે દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ dwarkatoday news આપ બધા સમક્ષ લાઈવ, જો ખાસ મજા આવી હોય તો લાઇકનું બટન જરૂરથી દબાવો. કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ. ઈશ્વરભાઈ સાંગોડિયા આપણી સાથે જોડાયેલા છે, અમૃતલાલ અરણ્યા છે, રફીક હુસેન બ્લોચ પણ આપણી સાથે લાઈવમાં છે. તો જે દ્રશ્યો છે દ્વારકાના છે, ગોમતી ઘાટના છે અને ખાસ જે રીતના લાઇકનો વરસાદ, અત્યારે 5 જેટલા લોકો લાઇક કરી છે. આપણે 10નો ટાર્ગેટ રાખીએ અને 93 લોકો જોઈ રહ્યા છે, તો 5 લોકોને તો આ વીડિયો, જે અદ્ભુત નજારો દ્વારકાના દરિયાનો કરંટ આપને ગમ્યું જ હશે. જો આપને આ વીડિયો ગમ્યો હોય તો જરૂરથી મિત્રો લાઈક કરજો અને દ્વારકાના દરિયો જે દ્વારકા છે એ કોને ના ગમે. ખાસ ઘણા બધા લોકોની કોમેન્ટ પણ આવી રહી છે અને દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ આપના સુધી લાઈવ દ્રશ્યો દ્વારકા ટુડે ન્યૂઝ હાલ આપને આપી રહ્યું છે. મારી સાથે અત્યારે 92 લોકો જોડાઈ ગયા છે અને 6 લોકોએ લાઈક કરેલા છે. હજી પણ વધુ લોકો લાઈકનું બટન દબાવે, કોમેન્ટમાં દ્વારકાધીશનું નામ, જગતના નાથનું નામ. રાજુભાઈ એકવાર લાઈક થઈ જાય, જય દ્વારકાધીશ. ખાસ જે દ્રશ્યો છે દ્વારકાના ગોમતી ઘાટના છે અને ખાસ જે આપ જોઈ શકો છો દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે, શું વાત છે, 217 લોકો જોઈ રહ્યા છે અને માત્ર 7 લોકોએ જ લાઈક કરેલું છે. વધુમાં વધુ લોકો આ કોમેન્ટ કરે. પરમાર જયદીપ મારી સાથે છે, જે પણ યુટ્યુબર છે એમને પણ મારા જય દ્વારકાધીશ. 8 લોકોના લાઈક થયા. ઘણા બધા યુટ્યુબર જે લોકો છે યુટ્યુબ સાથે જોડાયેલા છે, યુટ્યુબમાં ઘણા બધા વીડિયો મૂકતા હોય છે. જે લોકો પણ મારી સાથે છે, રાજુભાઈ લાઈક કરી દીધી છે, એમને મારા જય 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 દ્વારકાધીશ. મહેન્દ્રસિંહ રાજપૂત છે મારી સાથે જોડાયેલા, મંગાભાઈ પટની છે. મંગાભાઈ લાઈક જરૂર કરજો. ગૌરવ રાજકોટ રંગીલાથી આપણી સાથે જોડાયેલા છે. જે રીતના દ્રશ્યો દ્વારકાથી યુટ્યુબ લાઈવ પર આપને જોવા મળી રહ્યા છે, 9 લોકોએ લાઈક કરી છે અને ખાસ 140 લોકો મારી સાથે યુટ્યુબમાં લાઈવ નિહાળી રહ્યા હોય. રૂપારામ પરિહાર, મહેન્દ્રસિંહ રાજપૂત, મંગાભાઈ પટની, કિશોરભાઈ પરમાર, સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજા ધીરાજ. જે રાજા ધીરાજની નગરી હોય અને જ્યાં મોજા હાલ દ્વારકાનો દરિયામાં જે રીતનો એક અદ્ભુત નજારો હોય, તુલસી મકવાણા આપણી સાથે છે, ગૌરવ છે, સૌને મારા જય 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 દ્વારકાધીશ. તો આપ દ્વારકાના દરિયેથી જે રીતના દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે, dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને જે રીતના લાઈક બટન સૌના લાગી રહ્યા છે. 11 લોકો મારી સાથે અત્યારે જેમને વિડીયો ગમ્યો છે, 100 લોકો જોતા હતા. અને ખાસ જે બધાની જે કોમેન્ટો પણ આવી રહી છે અને ખાસ જે રીતના અદ્ભુત નજારો દ્વારકાથી. હા, મંગાભાઈ પટની, હું દ્વારકાથી છું. ખાસ હું ઓમ થોભાણી અને સૌને રિક્વેસ્ટ છે મારી, સુરેશભાઈ પણ છે, ગોપાલ ચાંદપા પણ છે. અને ખાસ જે દ્વારકાનો દરિયાનો કરંટ, આજનો દિવસ અને વિશેષ દ્વારકા ટુડે ન્યૂઝ આપ બધા સમક્ષ લાઈવ હોય. ઘણા બધા લોકો જે વિડીયોને અત્યારે જોઈ રહ્યા છે, મારી સાથે 250થી વધુ લોકો યુટ્યુબ લાઈવમાં જોડાયેલા છે. અને ખાસ જે રીતના અહીંના દ્રશ્યો છે દ્વારકાના ગોમતી ઘાટના છે, ખાસ જે ગોમતી ઘાટમાં દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે, આ બધા લાઈવ નિહાળો છો. દ્વારકાના દરિયામાં મોજા જે હાલ અત્યારે આપને અદ્ભુત નજારો દ્વારકાથી લાઈવ જોવા મળશે. દ્વારકા ગોમતી ઘાટ ઉપર આશરે 16 ઘાટ આવેલા છે અને આ બાજુ એક નવો ગોમતી ઘાટ આવેલો છે. આપ જોઈ શકો છો જે રીતનો કરંટ છે દ્વારકાથી દ્વારકાના દરિયામાં. તો મારી સાથે ઠાકોર જસવંત છે, મંગાભાઈ ભરવાડ છે. જય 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 શ્રી કૃષ્ણ, જય ઠાકર, જય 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 દ્વારકાધીશ. માગો 20 અને આપે 120, એ આપણા દ્વારકાધીશ. ખાસ મારી સાથે 366 લોકો જોડાયેલા હોય, દ્વારકા ટુડે ન્યૂઝ યુટ્યુબમાં લાઈવ હોય ત્યારે જેટલા પણ લોકો છે ચેનલને સબસ્ક્રાઈબ કરે અને ખાસ જે રીતના લાઈક પણ કરે અને કોમેન્ટમાં જરૂરથી પ્રભુનું નામ, દ્વારિકાધીશનું નામ, જગતના નાથનું નામ, રાજા ધીરાજનું નામ, 52 ગઢની ધજાવાળાનું નામ. અને થોડીક ક્ષણોમાં હું દ્વારકાધીશ જગત મંદિરથી ધ્વજા પણ આપને લાઈવ બતાવીશ, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો, એટલે આપને દ્વારકાધીશની 52 ગઢની ધજાના દર્શન થાય મારા વાલા. અને ખાસ જે રીતના આપ દ્વારકા ગોમતી ઘાટથી આપ યુટ્યુબ લાઈવ જોવો છો, ઘણા બધા લોકોની કોમેન્ટ આવી રહી છે. રફીક હુસેન બ્લોચ છે, રાજુભાઈ છે, એનેક્સ નટુડો, મંગાભાઈ પટની, ઘણા બધા યુટ્યુબર મારી સાથે લાઈવમાં જોડાયેલા છે. અને ખાસ જે દ્વારિકાથી દ્વારિકા ટુડે આપ બધા સમક્ષ જે દ્વારકાના દરિયાનો અદ્ભુત નજારો છે એ આપને લાઈવ પીરસી રહ્યું હોય. 20 જેટલા લોકોએ લાઈક પણ કરી દીધું છે. હજી પણ વધુ લોકો, આજનો જે ટાર્ગેટ છે આપણો 50નો છે, તો જલ્દીથી આપ જે આ દ્રશ્યો છે દ્વારકાના છે, મારી સાથે 200 લોકો જોતા હોય તો 50 લાઈક કરવા તો સાવ ઇઝી છે. તો ખાસ સૌને રિક્વેસ્ટ છે, જે લાઇકનું બટન આપેલું છે, જે થમ્સઅપ જેવું નિશાન છે અંગૂઠાનું, એ આપને લાઈવ ગમ્યું હોય તો જરૂરથી આપ દબાવજો, જેથી અમને દરરોજ અમારા દર્શકો માટે શું લઈને આવવું અમને ખબર પડે. અને ખાસ જે લોકો મારી સાથે અત્યારે અહીંયા જે આ નજારો છે એ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. જે દ્વારકાના દરિયામાં જે પોતાની યાદો ક્લિક કરવા માટે અહીંયા લોકો ઊભા હોય અને જે મોજા છે એ હાલ અભિષેક થતો હોય દ્વારકાના દરિયાથી. તો મારી સાથે અત્યારે ઘણા બધા લોકો છે. જયવંતસિંહ જાડેજા છે, ખુશાલ બારાઈ છે, રાજુભાઈ છે, પરેશ ઠાકોર છે, મંગાભાઈ. સૌને રિક્વેસ્ટ છે એકવાર like, share and comment. Dwarka today યુટ્યુબનો video છે, વધુમાં વધુ શેર કરશે, લાઇકનું બટન દબાવશે. અને જે રીતના દ્રશ્યો છે દ્વારકાથી, અત્યારે મારી સાથે 348 લોકો જોઈ રહ્યા છે. બધાને રિક્વેસ્ટ છે એકવાર લાઇકનું બટન જરૂરથી દબાવે. શ્રેયા પ્રજાપતિ છે, રફીક હુસેન છે, સૌદાસ વીરાભાઈ છે, ઘણા બધા લોકોની કોમેન્ટ પણ આવી રહી છે અને સૌની લાઇક પણ વરસી રહી છે. અને ખાસ જે લોકો જોઈ રહ્યા છો દ્વારકાના દરિયેથી અદ્ભુત નજારો, દ્વારકા ટુડે સંગ લાઈવ નિહારો. દ્વારકાથી ઓમ થોભાણી. સૌ કૃષ્ણ ભક્તોને રિક્વેસ્ટ છે મારી, જરૂરથી કોમેન્ટમાં લાઇક, શેર એન્ડ comment. તો આ બધા જે દ્વારકાનો દરિયો, જે વિશેષ દ્રશ્યો દ્વારકા ટુડે યુટ્યુબથી આપ લાઈવ જુઓ છો, તો સૌને રિક્વેસ્ટ છે મારી, ખાસ જે દ્વારકાના દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. તો મારી સાથે મીત ઇન્ડોચા પણ જોડાઈ ગયા છે. યુટ્યુબમાં આપણે લાઈવ છીએ મિતભાઈ, અને ખાસ like, share and comment, લાઇકનું બટન જરૂર દબાવો. તો ગોમતી ઘાટથી આપણે લાઈવ જે દ્રશ્યો દ્વારકાના દરિયામાં મોજામાં કરંટ, ખાસ જે મનાલી બામણીયા આપણી સાથે છે. જરૂરથી આપ લાઇકનું બટન જરૂર દબાવજો. 23 લોકો લાઇક કર્યા છે. અને ખાસ જે દ્વારકાના દરિયામાં જે કરંટ, જગદીશ નાયક, મંગાભાઈ પટની, ઘણા બધા લોકો મારી સાથે લાઈવ નિહાળી રહ્યા છે. રફીક હુસેન બ્લોચ પણ આપણી સાથે જોડાયેલા છે. ઘણા બધા લોકોની જ્યારે કોમેન્ટ આવી રહી હોય, લાઇક આવી રહી હોય, ત્યારે જે લોકો લાઇક કરે એ લોકો કોમેન્ટમાં પણ લખે કે મેં લાઇક કરી દીધું છે, અથવા જય દ્વારકાધીશ લખશે, હર હર મહાદેવ લખશે. મયુરસિંહ વાઘેલા પણ આપણે લાઈવમાં નિહાળી રહ્યા છે. એકદમ મજામાં છું મયુરસિંહ, આપ લાઈવ જોવો છો, કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને લાઇકનું બટન જરૂર દબાવજો. સૌદાસભાઈ વીરા, આપને પણ, વીરાભાઈને પણ રિક્વેસ્ટ છે મારી, સૌદાસ વીરાભાઈ, એમને પણ મારા જય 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 દ્વારકાધીશ. ખાસ દ્વારકાના દરિયામાં કરંટ આપ જોઈ રહ્યા છો અને ખાસ લાઇકનું બટન એમને પણ દબાવી દીધું છે. તો ઘણા બધા લોકો જોઈ રહ્યા છે અને આ અદ્ભુત નજારો ફરી પાછો આપને દ્વારકાથી જોવા મળશે. Thank you Mayursinh Vaghela, કંઈ ઘટે નહીં. રાજુભાઈ જય દ્વારકાધીશ. મંગાભાઈ પત્નીએ પણ લાઈક કરી દીધું છે, એમને પણ મારા જય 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 દ્વારકાધીશ. તો દ્વારકાથી dwarka today YouTube live અને જે દ્વારકાના દરિયાનો કરંટ, રસિકભાઈ મકવાણા મારી સાથે, એમને પણ મારા જય દ્વારકાધીશ. 819 જેમની એક સુંદર નામ યુટ્યુબનું, બાદલ ઠાકોર, એમને પણ મારા જય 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 દ્વારકાધીશ. તો ઘણા બધા લોકો છે અને લાઈવ જોઈ રહ્યા છે. હવે માત્ર 50માં 24 જ લાઈક ઘટે છે.
તો આ જે આપણો 50 લાઇકનો ટાર્ગેટથી આપણે યુટ્યુબ અત્યારે લાઈવ ચલાવી રહ્યા છીએ. તો સૌને રિક્વેસ્ટ છે, જલ્દીથી like, share and comment. Dwarka today, Nilesh Thapa, એમને પણ મારા જય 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 દ્વારકાધીશ. ખાસ 400 લોકો મારી સાથે યુટ્યુબમાં લાઈવ જોતા હોય અને દ્વારકાથી જે દ્રશ્યો છે, દ્વારકાના ગોમતી ઘાટથી નિલેશ થાપા હોય, ગણપત ઠાકોર હોય, તો વધુમાં વધુ લોકો લાઈક કરશે અને જે આ દ્રશ્યો છે દ્વારકાના આપને ગમ્યા હોય તો dwarka today Instagram, YouTube વગેરે ન્યૂઝમાં આપને બધા દ્રશ્યો લાઈવ સાથે બતાવતા હોય છે. અને ખાસ જે ઘણા બધા યુટ્યુબર મિત્રો મારી સાથે જોડાયેલા છે અને જે રીતના સૌની કોમેન્ટ આવી રહી છે, જે રીતના બધા લોકો યુટ્યુબમાં લાઈવ નિહાળી રહ્યા છે. અરવિંદ કાવડ છે, એમને પણ મારા જય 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 દ્વારકાધીશ. ખાસ રાઠોડ જય, એમને પણ હાઈ કરી દીધું છે. જે લોકો યુટ્યુબ લાઈવ જોઈ રહ્યા છે બધાને રિક્વેસ્ટ છે, એકી સાથે આપ જે દ્વારકાના દરિયાનો ફરી પાછો અદ્ભુત નજારો આપને જોવા મળશે. તો લાઇકનું બટન જરૂરથી દબાવો અને ખાસ જે યુટ્યુબ લાઈવ આપના સુધી દ્વારકાથી દ્વારકાના દરિયામાં મોજાના કરંટ જે જોવા મળી રહ્યું છે. મંગાભાઈ પટની, હું થોડીક વાર ક્ષણોમાં જ્યારે ધ્વજા બદલશે તો આપને જે બદલતી ધ્વજાની દ્વારકા ટુડે યુટ્યુબ દ્વારા હું લાઈવ ઝાંખી કરાવીશ. ઘણા બધા મિત્રો છે, બધાને હું કહું છું કે આશરે 1 કલાક પછી અત્યારે હું ખાસ દરિયાના મોજા બતાવી રહ્યો છું અને દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે, દ્વારકાના દરિયામાં જે રીતના મોજા છે, જે આપ લાઈવ નિહાળો છો, આપને કેવું લાગ્યું? ખાસ મંદિર અહીંથી દૂર છે, હું મંદિર તરફ પણ જઈશ અને દ્વારકાધીશની ધ્વજા છે એ બદલતી જોવા મળશે. અત્યારનો ખાસ જે આ નજારો છે, ગણપત ઠાકોર છે, મંગાભાઈ પટની છે, કમલેશ પ્રજાપતિ છે, મારી સાથે ભીખુ મોરી છે, રામ રામ એમને પણ મારા. અને ખાસ બધાય મિત્રોને મારા જય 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 દ્વારકાધીશ. જેટલા પણ લોકો જોડાયેલા છો, જે અત્યારે યુટ્યુબ લાઈવ નિહાળી રહ્યા છો, બાજુમાં થમ્સઅપ જેવું લાઇકનું બટન છે, આપ લાઇકનું બટન જરૂરથી દબાવો અને ખાસ વધુ લોકો મારી સાથે જોડાય. કમલેશભાઈ પ્રજાપતિ, લાઇકનું બટન દબાવો. ગોવિંદ ઠાકોર, આ બધાની રિક્વેસ્ટ છે કે આપ લાઇક કરો અને ખાસ જે દ્વારકા ટુડે યુટ્યુબ દ્વારા ન્યૂઝ દ્વારા આપને દ્રશ્યો બતાવવામાં આવે છે, વધુમાં વધુ શેર કરશો તો દ્વારકાથી જે યુટ્યુબ લાઈવ દ્વારા આપને દ્રશ્યો જે ગોમતી ઘાટના હું બતાવી રહ્યો છું, દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે, લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બનેલો છે, જે આ અદ્ભુત મોજ પોતાના કેમેરામાં કેદ કરવા માટે થઈ અને લોકો અહીંયા આવી પહોંચ્યા છે. તો મારી સાથે જનકસિંહ વાઘેલા પણ છે, ભીખુ મોરી પણ છે. સૌને રિક્વેસ્ટ છે કે જે આપેલું લાઇકનું બટન આપ જરૂરથી દબાવો અને દ્વારકા ટુડે યુટ્યુબ ન્યૂઝ આપ બધા સમક્ષ લાઈવ હોય, દ્વારકાથી ઓમ થોભાણી આપને જે દ્રશ્યો બતાવી રહ્યો હોય, દ્વારકાના ગોમતી ઘાટના દ્રશ્યો હોય. રણછોડ ઓફિશિયલી એક યુટ્યુબર છે આપણી સાથે, એમને પણ મારા જય દ્વારકાધીશ. ભીખુ મોરીને નથી આવડતું લાઈક કરતા. જય ગોગા, જય દ્વારકાધીશ. તો આપ બધા જોઈ શકો છો દ્વારકા ટુડે યુટ્યુબ ન્યૂઝ અને જે રીતના મારી સાથે અત્યારે 342 એટલે કે 342 લોકો યુટ્યુબ લાઈવ સાથે દ્વારકાના દરિયામાં કરંટ જોઈ રહ્યા છે. જે અદ્ભુત નજારો છે દ્વારકાથી, દ્વારકા ટુડે ન્યૂઝથી આ બધા સમક્ષ લાઈવ છે. અને જે આ આપણે આગળ વધી રહ્યા છીએ, 41 લોકો મારી સાથે જોડાઈ ગયા છે. જય ગોગા, સીમા મીના, જે મુકેશ યાદવ જોઈ રહ્યા છે એમને પણ મારા જય દ્વારકાધીશ. પ્રવીણ સોલંકી, ભીખુ મોરી, મેં પહેલી વાર કર્યું છે તો સબસ્ક્રાઈબ કરો ચેનલને. અને દ્વારકા ટુડે ન્યૂઝથી ઘણા બધા લોકો હાલ લાઈવ નિહાળી રહ્યા હોય. અને જે અરવિંદ કાવડ આપણી સાથે, અરુણ પટેલ છે, જય રણછોડ, ભરત રાણા છે. થોડીક ક્ષણોમાં દ્વારકાધીશની ધ્વજા પણ લાઈવ જોવા મળશે. મારું શ્વેતા આપણી સાથે છે, મનહરસિંહ જિંજાલા છે, જાદવ જયરાજ છે. દ્વારકા ટુડે યુટ્યુબમાં ઘણા બધા લોકો જોઈ રહ્યા છે. અને દ્વારકાની વાત હોય અને દ્વારકાનો દરિયો જ્યારે ગાંડો તૂર હોય, અને ખાસ સૌ લોકો દ્વારકા ટુડે ન્યૂઝને યુટ્યુબને સબસ્ક્રાઈબ કરે, વધુ લોકો જોડાય. અને દ્વારકાની જે તમામ અપડેટ છે, દ્વારકાથી આ બધા લાઈવ નિહાળો છો તો આ બધા જે એક દ્વારકાની જે યાદ હોય એ કેને ના ગમે. તો વધુમાં વધુ like, share and comment Dwarka today. અને ખાસ જે દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે, MS all right, Hasmukhbhai Rethadiya ગઢડાથી આપણી સાથે જે અક્ષય રાવલ છે, શૈલેષ દેસાઈ છે, ચેતન ઠાકોર છે. વધુમાં વધુ મિત્રોને રિક્વેસ્ટ છે કે લાઇકનું બટન જરૂર દબાવો અને જરૂરથી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર. સીમા મીના પણ આપણી સાથે જોડાયેલા છે, રણછોડ ઓફિશિયલી, શૈલેષ દેસાઈ, જય ગોગા. તો જરૂરથી આ બધા મિત્રો જે દ્વારકા ટુડે ન્યૂઝ લાઈવ નિહાળો છો, જરૂરથી લાઇક, શેર એન્ડ comment, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે, અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે અને જ્યારે લોકો છે એના માટે પણ એક આકર્ષણનું કેન્દ્ર બનેલો દ્વારકાનો દરિયો. તો આ બધા દ્વારકાથી જે રીતના યુટ્યુબ સાથે લાઈવ નિહાળો છો, અરવિંદ કક્કડ સુરતથી મારા જય દ્વારકાધીશ, ગિરીશ રાણા, ઉદાભાઈ ગોલતર, જય ઠાકર, અનિલ ઠાકોર, રણછોડ ઓફિશિયલી, સૌને મારા જય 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 દ્વારકાધીશ. શું વાત છે, 500 લોકો યુટ્યુબથી મારી સાથે લાઈવ છે દ્વારકા ટુડે ન્યૂઝ. તો ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઈબ કરી દો. વધુમાં વધુ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરે અને દ્વારકાની ધ્વજા પણ આપને લાઈવ જોવા મળશે. દ્વારકાના તમામ વીડિયો યુટ્યુબમાં આપને લાઈવ જોવા મળશે. તો બાજુમાં લાઇકનું બટન પણ આપેલું છે, એ પણ લાઇક કરી દો. અને ખાસ જે 45 લાઇક થઈ ગયા છે, ઓનલી 5 લાઇક ઘટે છે. તો જે લોકો મારી સાથે છે અને જે અદ્ભુત નજારો જે લાઈવ જોઈને દરિયાદેવ પણ ખુશ થઈ ગયા છે એવું કહી શકીએ આપણે, કે જે આપે આ દ્રશ્યો નિહાળ્યા, સીધો એટલો બધો જે દરિયાના મોજામાં કરંટ જોવા મળ્યો. દ્વારકા ટુડે ન્યૂઝનું લાઈવ હોય તો દરિયાના મોજામાં પણ કરંટ આવે જ ને.
તો જે દ્રશ્યો છે દ્વારકાના છે અને જે આપને આ દ્રશ્યો ગમ્યા હોય તો વધુમાં વધુ મિત્રો લાઈક કરશે અને વધુમાં વધુ ચેનલને સબસ્ક્રાઈબ કરશે. Dwarka today news આ બધા સમક્ષ લાઈવ છે. શું વાત છે, આપનો ટાર્ગેટ પૂરો થઈ ગયો 50 લાઇકનો. તો એકી સાથે હજી એકવાર કેટલા લોકો લાઇક કરે છે અને આપણે 100 તરફ જવાનો પ્રયાસ કરીએ. તો ઓનલી ફોર 3 મિનિટ્સ લાઈવ અને 100 લાઇક ટાર્ગેટ. તો આ વીડિયો કેને કેને ગમ્યો છે દિલથી મિત્રો લાઇક કરી દો. અને ખાસ જે રીતના દ્રશ્યો છે દ્વારકાના છે, દ્વારકા જય ગોગા. હું આપને દ્વારકાધીશની ધ્વજાના દર્શન થોડીક ક્ષણોમાં લાઈવ આવી અને કરાવીશ, એ મારું પ્રોમિસ છે. જ્યારે ધ્વજા બદલતી હોય એની સુંદર ઝાંખી યુટ્યુબમાં કેદ થાય, વધુ લોકોને દર્શન થાય, એ દ્વારકા ટુડે ન્યૂઝનો પ્રયાસ છે. દ્વારકાની તમામ વિગત દ્વારકા ટુડે ન્યૂઝ આપના સુધી પહોંચાડશે. જે લાઇકનો વરસાદ અત્યારે થઈ રહ્યો છે અને દરિયાદેવનો કરંટ પણ અત્યારે વધી રહ્યો છે, જે દ્રશ્યો આપને દ્વારકા ટુડેથી બતાવી રહ્યો છું. ખાસ અત્યારે મારી સાથે ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે, જેના લોકો ઘણા બધા લોકો સબસ્ક્રાઈબ પણ કરી ચૂક્યા છે. અર્ગોભાઈ છે, જયેશભાઈ છે, નીતિન જોગલ છે. ઘણા બધા લોકોએ ચેનલમાં સબસ્ક્રાઈબનું બટન દબાવી બેલ બટન દબાવો, જેથી દ્વારકા ટુડે ન્યૂઝ યુટ્યુબથી આપની સમક્ષ લાઈવ થાય ત્યારે આપને તમામ વિડીયોની માહિતી મળતી રહે. ખાસ લાઇકનું બટન પણ જરૂરથી દબાવજો. ખાસ અત્યારે ઘણા બધા લોકો મારી સાથે છે અને 57 લોકોના લાઇક આવી ગયા છે. આપણો જે ટાર્ગેટ છે એ 100 લોકો. કેશવ બતાવર, જયેશ પરમાર, આઈ એમ મેડીવાલા, ધાપા રમેશ, ઘણા બધા લોકો અત્યારે મારી સાથે 320 લોકો લાઈવ જોઈ રહ્યા છે. બધાને રિક્વેસ્ટ છે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ અત્યારે ઘણા બધા લોકોએ લાઈક પણ અત્યારે કરી રહ્યું છે. જે અત્યારે આગળ આપણે ઘણા બધા લોકો જોડાવા લાગ્યા છે, ઘણા બધા વીડિયો ગમેલો છે. 61 લોકોએ લાઈક કરી છે. હજી પણ આપણે 100 સુધી પહોંચાડીએ અને દ્વારકા ટુડે ન્યૂઝ આપ બધા સુધી સબસ્ક્રાઈબ માટે રિક્વેસ્ટ કરી રહ્યું છે. દ્વારકા ટુડે ન્યૂઝથી ઓમ થોભાણી સૌને રિક્વેસ્ટ છે મારી, જરૂરથી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજા ધીરાજ. તો ભોલાભાઈ દ્વાબી, દિલકુશ સાલોન પુરોહિત 0090, ધાપા રમેશ, ઘણા બધા યુટ્યુબર મારી સાથે લાઈવમાં નિહાળી રહ્યા છે. ઝાલા અર્પિતસિંહ, એમને મારા જય દ્વારકાધીશ. અમિત આચાર્ય, ઘણા બધા લોકોની કોમેન્ટ આવી રહી છે, લાઇક પણ આવી રહી છે. સૌને વધુ લોકો લાઇક કરે અને વધુ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરે એ દ્વારકા ટુડેનો પ્રયાસ. મેહુલ જય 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 મુરલીધર, લાઇક કરી દેજો. સોલંકી સુમિત, લાઇકનું બટન જરૂર દબાવજો. કેવલ ચિમરિયા, લાઇકનું બટન જરૂર દબાવજો. સૌને રિક્વેસ્ટ છે મારી, જરૂરથી કોમેન્ટમાં પ્રભુ દ્વારકાધીશનું નામ, કાળિયા ઠાકોરનું નામ જરૂરથી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. તો દ્વારિકા ટુડે યુટ્યુબ લાઈવ અને દ્વારકાના દ્રશ્યો જીવેશ સિંહ, ભોલાભાઈ દબી, Solanki Sumit Jhala, Arpit Singh, double tap double tap, Ranchhod official આપણી સાથે છે. હું જે દ્રશ્યો દ્વારકાથી બતાવું છું. પુરોહિત 0090, મારા ઘરે નાના લડ્ડુ ગોપાલ છે, ક્યાં બાત હે, જય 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 દ્વારકાધીશ. ખાસ ખોડાભાઈ ભરવાડ, જય દ્વારકાધીશ. મિલન વેકરિયા, જય દ્વારકાધીશ. તો આપ દ્વારકા ટુડે Instagram ને પણ પેજને ફોલો કરજો. લડ્ડુ ગોપાલ અને દ્વારકાધીશના ઘણા બધા વિડીયો મળશે. પુરોહિત 0090, ઓમ થોભાણી, dwarka today, જય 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 દ્વારકાધીશ વગેરે પેજ Instagramમાં પણ અવેલેબલ છે અને એમાં પણ આપ સબસ્ક્રાઈબ કરી શકો છો અને દ્વારકાના વિડીયો મેળવી શકો છો. ખાસ દ્વારકા ટુડે યુટ્યુબ દ્વારા અને અલગ અલગ વિડીયો બતાવવાના આવશે. વળી લાઇકની સ્પીડ ઘટી ગઈ છે તો મિત્રોને રિક્વેસ્ટ છે, મારી સાથે વનરાજસિંહ ઝાલા છે. વનરાજસિંહ, હું લાઈવ કરીને બતાવીશ. 530 લોકો જોડાયેલા છે તો એકી સાથે આપણે 100 લાઇક તો થવી જ જોઈએ. 29 લોકોના લાઇક ઘટી રહ્યા છે તો જલ્દીથી મિત્રો મારી સાથે 530 લોકો જોતા હોય, એકી સાથે જોડાયેલા હોય ત્યારે બધાયને રિક્વેસ્ટ છે, જરૂરથી જે લાઇકનું બટન છે એ દબાવે, ચેનલને સબસ્ક્રાઈબ કરે અને દ્વારકા ટુડે ન્યૂઝમાં જરૂરથી જોવાઈ લે. પુરોહિત 0090, મારું નામ ભૂમિ છે, હું 7 વાગે લાઈવ આવું છું સાંજે. ઓકે ઓકે, જય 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 દ્વારકાધીશ આપને મારા. દ્વારકાધીશ મંદિર કે દર્શન. ગડસા હરીશ, જય ગોગા, જય મુરલીધર. દ્વારકા ટુડેથી આપ બધા દ્રશ્યો દ્વારકાના યુટ્યુબ લાઈવ સાથે દ્વારકાના દરિયાનો કરંટ જોઈ રહ્યા છો. અને ખાસ જે રીતના નિહારિકા રાણા, એમને પણ મારા જય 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 દ્વારકાધીશ. રાણા મરજીના માલિક 1 2 3, ક્યાં વાત હે. ઘણા બધા યુટ્યુબર લોકો જે દ્વારકાના દરિયાની મજા લાઈવમાં લઈ રહ્યા હોય, દ્વારકાના દરિયામાં કરંટ હોય. dwarka today news આવો અલંગ ફરવા ધાવા રમેશભાઈ. અલંગનું નામ બહુ મેં સાંભળેલું છે, જ્યાં શીપ તૂટતી હોય છે અને ફર્નિચર માટે લોકો અલંગ આવતા હોય છે. જરૂર આવવાનું થશે એટલે હું આવીશ. Thank you Purohit 0090, બધા લાઈક કરતા રહો. Thank you, જરૂરથી લાઈક કરો. આહિર આપણી સાથે કોઈ છે, એમને પણ મારા જય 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 મુરલીધર. સોલંકી સુમિત આપણી સાથે છે, જય ભગવાન શર્મા આપણી સાથે છે, અમરીશ પરમાર છે, રાહુલ ભાડિયાર છે, આદારામ છે. આપણે હમણાં 8 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા છે, 8K, ક્યાં વાત હે, સુંદર વાત છે આપની. હજી પણ આપ આગળ વધો એવી દ્વારકા ટુડેથી ઓમ થોભાણી આપને મારી શુભેચ્છા છે. મંદિર બતાવો બાદશી ઘણી. જ્યારે મારા 100 લાખ પૂરા થશે ને પછી હું નવું લાઈવ કરીશ અને દ્વારકાધીશની ધ્વજા બતાવીશ. ખાસ જે દ્વારકાથી દ્રશ્યો, જે રીતના દ્રશ્યો છે દ્વારકાના અને દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે, આ બધા લાઈવ નિહાળો છો અને જે રીતના.